આગળ વધીએ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલી વસ્તુઓને તેમના આકાર સાથે જોડો. તો સૌથી પહેલું છે દીવાસળીનું ખોખું. દીવાસળીના ખોખાનો આકાર લંબઘન જેવો હોય છે, જે અહીં દર્શાવેલ છે. તો દીવાસળીના ખોખાને આપણે લંબઘન સાથે જોડી દઈએ. ત્યારબાદ છે પાસો. પાસાનો આકાર સમઘન જેવો હોય છે, જે અહીં દર્શાવેલ છે. તો પાસાને આપણે અહીં જોડી દઈએ. આગળ વધીએ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલી વસ્તુઓને તેમના આકાર સાથે જોડો. તો સૌથી પહેલું છે દીવાસળીનું ખોખું. દીવાસળીના ખોખાનો આકાર લંબઘન જેવો હોય છે, જે અહીં દર્શાવેલ છે. તો દીવાસળીના ખોખાને આપણે લંબઘન સાથે જોડી દઈએ. ત્યારબાદ છે પાસો. પાસાનો આકાર સમઘન જેવો હોય છે, જે અહીં દર્શાવેલ છે. તો પાસાને આપણે અહીં જોડી દઈએ. ગેસનો બાટલો. ગેસનો બાટલાનો આકાર નળાકાર સ્વરૂપે હોય છે, જે અહીં દર્શાવેલ છે. તો ગેસના બાટલાને આપણે નળાકાર સાથે જોડી દઈએ. ત્યારબાદ છે ટોપી. ટોપી છે એ આપણને અહીં દર્શાવેલ છે. તો આ રીતે આપણે વસ્તુને તેમના આકાર સાથે જોડી દીધા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું છે. અહીં આપણને સાદા અપૂર્ણાંક સ્વરૂપે 3ના છેદમાં 10 આપેલ છે. તો આ સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવવું? તો છેદમાં અહીં 10 આપેલા છે, એટલે કે છેલ્લે આપણને અહીં 0 દેખાય છે. જો છેલ્લે 0 1 હોય તો આપણે પોઈન્ટને ડાબી બાજુ એકવાર ખસેડવાનું. અહીં પોઈન્ટ 3 પછી હોય છે, તો પોઈન્ટને એકવાર ડાબી બાજુ ખસેડતા અહીં મળે તો 0.3 અને આગળ આપણે 0 લખી નાખવું. તો 3ના છેદમાં 10ને દશાંશ અપૂર્ણાંકમાં 0.3 લખી શકાય. એ જ રીતે પ્રશ્ન નંબર 2, 57ના છેદમાં 100. અહીં છેદમાં 2 શૂન્ય આપેલ છે, તેથી આપણે પોઈન્ટને બે વાર ડાબી બાજુ ખસેડીશું. અહીં પોઈન્ટ 57 પછી હશે, એટલે પોઈન્ટ અહીં હોય તો બે વાર ડાબી બાજુ ખસેડતા પોઈન્ટ હવે આપણને અહીં મળે, જેથી આપણે આ રીતે લખી શકીએ.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે 45ના છેદમાં 10. અહીં છેદમાં એક શૂન્ય છે એટલે આપણે પોઈન્ટને એકવાર ડાબી બાજુ ખસેડીશું. તો એકવાર ડાબી બાજુ ખસેડતા આપણને 4.5 મળે છે. અહીં આપણને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે આપેલ છે, જેને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું છે. તો 0.4 એને આપણે દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે આપેલ છે, તો સાદા અપૂર્ણાંક સ્વરૂપે આપણે 4ના છેદમાં 10 લખી શકીએ. આ કેવી રીતે લખી શકાય? અહીં આપણે પોઈન્ટને છેલ્લે જવા દેવાનું, તો પોઈન્ટને છેલ્લે એકવાર ખસેડતા આપણે પોઈન્ટ છેલ્લે મળે છે, તેથી આપણે છેદમાં એક શૂન્ય લખીશું. એ જ રીતે દશાંશ અપૂર્ણાંક આપણને 1.27 આપેલ છે, તો આપણે પોઈન્ટને છેલ્લે ખસેડવા માટે બે વાર ખસેડવો પડે, એક વાર અને બે વાર. તો બે વાર ખસેડ્યું એટલે બે શૂન્ય નીચે આવશે એકની પાછળ. એ જ રીતે આપણે પ્રેક્ટિસ માટે એક વધારાનો દાખલો ગણી શકીએ. ધારો કે આપણે 3.425 આપેલું હોય તો આપણે એને સાદા પૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખી શકીએ? તો પોઈન્ટને આપણે છેલ્લે ખસેડવાનું, તો છેલ્લે જવા માટે આપણે એક વાર, બે વાર અને ત્રણ વાર પોઈન્ટ ખસેડ્યા, તો ત્રણ શૂન્ય નીચે આવશે એકની પાછળ. આ રીતે આપણે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. આશા રાખું છું કે તમને દરેકને સારી રીતે સમજાણું હશે.